ચાલતી ચાલતી આવી તુલસી કુટીર, રામદ્વાર. તુલસીદાસજી જેમણે રામચરિત માનસ લખ્યું એમની કુટીર અહીંયા આવેલી છે. એમણે પણ અમુક સમય મથુરામાં આવીને નિવાસ કરેલો, અહીંયા આવીને બિરાજ્યા. અને નંદદાસજીના ભાઈ હતા ને તુલસીદાસજી, તો કઝિન બ્રધર હતા. એટલે નંદદાસજીને પણ કહ્યું કે આપણે તો પરંપરાથી રામના ભક્ત અને તને કૃષ્ણમાં પ્રેમ ક્યારે થઈ ગયો? નંદાસજીએ અમુક કેટલા ઘણા કીર્તનો ને પદો ને ઘણી ચર્ચા આવે છે કે રામ અમારા નાથ છે, પણ મન વ્યભિચારી વહ ગયો સુન તું બંસી કી તાન. કે આ જ્યારે વેણુનાથ સાંભળ્યો તો મન વ્યભિચારી થઈ ગયો. પતિ તો રામ હતા, પણ હવે પ્રેમી મારો કૃષ્ણ બની ગયો છે, હું કૃષ્ણનો પ્રેમી થઈ ગયો છું. તુલસીદાસજી શ્રીજીના દર્શન કરવા માટે આવ્યા. અનન્ય ભક્ત ભગવાન રામના. અને અનન્યતા એ પ્રેમની શરત નથી, એ પ્રેમનો સ્વભાવ છે. જો આના સિવાય કોઈને માનતા નહીં, આવી શરત ન હોય, પણ પ્રેમ થાય એનો સ્વભાવ જ હોય કે હવે આને સ્વીકાર કર્યો છે સ્વામી તરીકે, હવે મન બીજે ક્યાં જવાનું. આપણે એને શરત મૂકીએ છીએ, એ શરત રૂપે નહીં જોવું અનન્યતાને, એને સ્વભાવ રૂપે જોવું. પ્રેમનો નેચર છે અનન્યતા, અને તો જ પ્રેમ થયો કહેવાય, નહીં તો આકર્ષણ કહેવાય, નહીં તો મોહ કહેવાય. અનન્યતા સ્વાભાવિક છે. જ્યારે કોઈને પ્રેમ થાય કોઈના પ્રત્યે, પછી એ એનો જ થાય, એમાં જ એનું ગૌરવ હોય. એટલે તુલસીદાસજી જ્યારે શ્રીજીના દર્શન કરવા આવ્યા તો શ્રીનાથજીને મુદ્રામાં જોયા. એટલે તુલસીદાસજી દોહો તુરંત લખ્યો, કહા કહું છબી આપકી ભલે બને હો નાથ, તુલસી મસ્તક તબ નમે જબ ધનુષ બાન લે હો હાથ. કે પ્રભુ આપની છબી બહુ અદ્ભુત છે, બહુ અલૌકિક છે, પણ મારી શ્રદ્ધા, મારી આસ્થા, મારી નિષ્ઠા, મારી આસક્તિ આપના જ રામ સ્વરૂપમાં છે. અને કહું મુરલી કહું ચંદ્રિકા કહું ગૌવન કો સાથ, ઓર અપને જન કે કારણે કૃષ્ણ ભયે રઘુનાથ. ઠાકોરજીએ મુરલી ફેંકી, હાથમાં ધનુષ બાણ લીધો અને રામ બનીને તુલસીદાસજીને દર્શન આપ્યા. અને એ નિષ્ઠા હોય ને એના જ નામ ઇતિહાસમાં લખાય. એ જ ભક્ત કે કોઈ એવા ભક્તની કથા સાંભળી છે કે સોમવારે આ કરતો, મંગળવારે આ કરતો, બુધવારે આ કરતો, ગુરુવારે અહીંયા જતો, શુક્રવારે આ કરતો, શનિવારે આ ચઢાવતો, રવિવારે આમ કરતો અને એ બહુ મોટો ભક્ત બન્યો? કોઈ એવા ઇતિહાસમાં એવા ભક્તનું ચરિત્ર સાંભળ્યું છે જે રોજ નવા ભગવાન ગોતવા નીકળે વાર પ્રમાણે? ઘણા તો વારે વારે નવા ભગવાન, અરે વારો નીકળી જશે આમાં, એક સચવાઈ જાય તોય ઘણો છે. મને તો ઘણી વાર એમ આપણાથી તો એક નાનકડા લાલન નથી પૂરેપૂરા સચવાતા, લોકો વારે વારે જુદા ભગવાનને સાચવી કઈ રીતે લે છે? દરેક વારે જુદા.
અને એટલા માટે શાસ્ત્રોનું થોડું અધ્યયન કરી ક્યાં કોને આમાં નિષ્ઠા રાખી કઈ રીતે ભક્તિ કરવી એનો થોડો વિવેક જરૂરી. આદર તો બધાને છે, બધા જ વંદનીય છે, બધા જ સ્તુત્ય છે, બધા જ આદરણીય છે. અનન્યતાનો અર્થ બીજાનું અપમાન પણ નથી થતો. અનન્યતાનો અર્થ આપણે પછી એવું કદરૂપું અનન્યતાના શબ્દને બનાવી દીધું ને કે લોકો એને કારણે જ નિંદા કરવા લાગ્યા વૈષ્ણવ. અરે અનન્યતાથી ગૌરવ, કોઈ પતિવ્રતા સ્ત્રી હોય એના માટે બધાને ગૌરવ થાય, એનાથી એનું ગૌરવ વધે છે, એને શરમ ના આવે. પણ એ પાતિવ્રત ધર્મને તમારે સમજાવવું પડે. એમ જ્યારે પાતિવ્રત ધર્મ યથા વ્રજ ગોપિકા નામ, ભક્તિ કઈ રીતે કરાય એની નિષ્ઠા, તો એ ભક્તનું ગૌરવ છે અનન્યતા, એ એની શરમનું કારણ નથી. તો અહીંયા એવી કૃપા શ્રીજીએ કરી અને રામ સ્વરૂપે દર્શન આપ્યા. અને હવે મથુરાના સમગ્ર દર્શન કર્યા બાદ, કારણ કે આગળ પણ ઘણા બધા સ્થાનો આવે છે, એ બધા જ મથુરાના સ્થાનોને આપણે અહીંયાથી વંદન કરીએ. અને હવે આપણી પરિક્રમા પહેલો પડાવ મધુવન તરફ આગળ વધી રહી છે અને વૈષ્ણવ પ્રેમથી ગાન કરી રહ્યા છે. મથુરામાં આવી મધુવન, આ પહેલો પડાવ યાત્રાનો. મથુરાથી નીકળ્યા પછી યાત્રા સૌથી પહેલા મધુવનમાં જાય અને એક દિવસ મધુવનમાં મુકામ થાય. હવે તો જાણે મથુરા અને મધુવન એક જ થઈ ગયું છે, કારણ કે નગર જ્યારે વધે, પણ પહેલો પડાવ મધુવનમાં થાય. આ મધુવનની ભૂમિ 12 વનમાંનું પહેલું વન એ આ મધુવન છે. વ્રજમાં 12 વન મુખ્ય છે. મેં પહેલા જ કહ્યું ને, મંદિરોમાં વ્રજ નથી, વ્રજ વનોમાં છે. ત્યાંની કુંજ નિકુંજોમાં વ્રજેશ લીલા કરે છે. એટલે જ રસખાનજીએ પણ કહેલું છે કે મેં બધા જ લોકોમાં ભગવાનને ગોત્યા, પણ મને મળ્યા ક્યાં? કે બેઠો પલોટત પાય. વ્રજની નિકુંજમાં રાધાજીના ચરણ દબાવતા મને ઠાકોરજી મળ્યા. બાકી બધા જ લોકોમાં હું જઈ આવ્યો, પણ કોઈ લોકમાં પરમાત્મા ન મળ્યા. છેલ્લે વ્રજમાં કુંજ નિકુંજોમાં ગયો તો એ નિકુંજોમાં રાધાજીના ચરણ દબાવતા મને પ્રભુની પ્રાપ્તિ થઈ. એમ રસખાનજીના વચનો છે. મધુવનમાં યાત્રા આવી, એક દિવસ મુકામ થાય. પ્રાચીન કાલમાં આ મધુવનમાંથી થઈને યમુનાજી વહેતા, અને આ મધુવનમાં સુપ્રસિદ્ધ મધુવન બિહારીજીનું મંદિર છે, દાઉજીના દર્શન છે, મધુકુંડ છે, મધુવનિયા ઠાકોરજી ત્યાં બિરાજે છે. વજ્રનાભજી જ્યારે વ્રજયાત્રા કરવા માટે નીકળ્યા ત્યારે ચતુર્ભુજ સ્વરૂપ આ મધુવનિયા ઠાકોરજીનું સ્વયં વજ્રનાભજી અહીંયા પધરાવેલું છે. એની મહત્તા, એનું મહાત્મ્ય અનેક ગણું કહેવું છે. અહીંયા ધ્રુવ ટીલો છે, આ મધુવનમાં ધ્રુવ ટીલો છે. ભાગવતજીમાં પ્રસિદ્ધ કથા ધ્રુવજીની આવે છે.
કે જ્યારે પ્રસિદ્ધ કથા સંક્ષિપ્તમાં, જેમ ઉત્તાનપાદ રાજા સુરુચિને સુનીતિ રાણી અને પિતાની ગોદમાં બેસવા માટે ગયા અને ખેંચ્યા. અરે ખોળામાં બેસવું હોય પેલા વનમાં જા, તપ કર, ભગવાન પ્રસન્ન થાય તો એમની પાસે માંગજે કે તું મારી કુખે જન્મ લે, તો પિતાના ખોળામાં બેસી શકે. ભક્તોને ઘણીવાર અલૌકિક આપવું હોય ને તો ઠાકોરજી ભક્તો પાસેથી નાનું મોટું લૌકિક ઝૂંટવી લે છે. એ ક્ષણે કદાચ એ જીવને ગમે નહીં, પણ હાથમાં મોટું પકડાવવું હોય તો નાનું છોડાવવું તો પડે ને, કારણ કે ભગવાનને કોઈ મોટી વસ્તુ આપવી છે એટલે નાની વસ્તુ ઝૂંટવી લે છે. સુનીતિએ કહ્યું કે જો બેટા, જે વાત મેં તને નથી કહી એ તારી માં સુરુચિએ કહી છે. બેટા, બેઠવું હોય બેસવું હોય તો એવા ખોળાને ગોત જ્યાંથી કોઈ ઊભો ન કરે. આ ખોળો તો આજે છે ને કાલે નહીં રહે. બેસવું હોય તો પરમ પિતાની ગોદમાં જઈને બેસ. અને ધ્રુવજીના મનમાં સંકલ્પ થયો, હવે બેસવું હોય તો પરમ પિતાની ગોદમાં બેસવું છે. ઘર છોડીને નીકળ્યા. ચિંતા થઈ નારદજીને. નારદજીને ચિંતા થઈ કે અરે આ આવેશમાં આવીને ઘર છોડીને જશે અને પછી પાછું મન વિચલિત થઈ જશે તો એમનું ભ્રષ્ટ થશે તપ. લાવ પરીક્ષા કરું. ડરાયા ધ્રુવજીને, અરે ત્યાં તો હિંસક પશુ હશે, તને મારી નાખશે, ભોજન ક્યાં કરીશ, કોણ તારી સુરક્ષા કરશે? ધ્રુવજીએ કહ્યું કે હવે મનમાં નિર્ધાર કર્યો છે, મેળવવા છે તો પરમાત્માને મેળવવા. અને એ સમયે નારદજીએ ધ્રુવજીને દ્વાદશાક્ષર મંત્રનો ઉપદેશ આપ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. અને દ્વાદશાક્ષર મંત્રનો ઉપદેશ આપીને નારદજીએ એ સમયે કહ્યું હતું કે તમારે તપ કરવું હોય તો વ્રજમાં જાઓ, ત્યાં મધુવન છે, એ વનમાં જઈને તપ કરો, પવિત્ર યમુનાજીનો તટ છે અને એ સ્થળ એવું અલૌકિક પ્રભુની લીલા સ્થળી છે કે ત્યાં તપ કરશો તો પ્રભુ કૃપા કરશે. ભાગવતજીના જો શ્લોકને કહું, તત્તાત ગચ્છ ભદ્રમ તે યમુનાયાસ તટશુચિ પુણ્યમ મધુવનમ યત્ર સાનિધ્યમ નિત્યદાહરે. ત્યાં સદાય ઠાકોરજીનું સાનિધ્ય છે. એ મધુવન એ પરમ પવિત્ર સ્થળ છે. એ સમયે હજી કૃષ્ણ અવતાર થયો નથી, એનાથી પૂર્વ નારદજીએ મધુવનમાં પ્રભુની લીલા ભૂમિ છે એવું કહ્યું. તો આપણને થાય કે હજી તો કૃષ્ણ અવતાર થયો નથી તો મધુવન લીલા ભૂમિ છે એમ કેમ નારદજી કહી શકે? લીલા તો હવે થશે. તો કહ્યું ના, પ્રત્યેક સારસ્વત કલ્પના દ્વાપરમાં આ લીલા થાય છે. પ્રભુની તો આ અખંડ લીલાઓ શાશ્વત લીલાઓ છે. વ્રજ એ તો શાશ્વત છે. એ પૃથ્વીની સાથે એનું ગણિત અને કાળ ક્રમ ચાલતો નથી. વ્રજનો કાળક્રમ જુદો છે. એ શાશ્વત ભૂમિ છે, એ પ્રગટ ગોલોકધામ છે.
અને આમ ધ્રુવજી આવ્યા. આ ધ્રુવ ટીલા ઉપર ધ્રુવજીએ તપ કર્યું છે. તપ કર્યું, પ્રભુ પ્રસન્ન થયા. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમીમામ પ્રસુપ્તામ સંજીવયત્યખિલ શક્તિ ધરસ્વ ધામના અન્યાંશ હસ્ત ચરણ શ્રવણત્વ ગાદિન પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. સ્તુતિ કરી ધ્રુવજીએ અને કહ્યું કે પ્રભુ આપ જ સ્તુતિ કરાવો છો, મને ભગવતીનો સંગ આપો, જેથી સત્સંગ કરતા કરતા હું ભવપાર ઉતરી જાઉં. સુંદર સ્તુતિ કરી. તો આ એ સ્થાન છે કે જ્યાં ધ્રુવજી ઉપર કૃપા થઈ, એમનું તપ ફલિત થયું. તો શું ધ્રુવજીના તપને કારણે ભગવાન પ્રસન્ન થયા? ના, કહ્યું અહીંયા યમુનાજીનો તટ છે.